બાપુ છૂટ્યા અમે. આ જવું એટલે સીધો જ પેલા કાળુભાની ખબર લઉં. આ 20 20 વર્ષે છૂટ્યા છે. આ તાણે તો આમાં વગડો પાડ્યો. બોલો, આ પથરા ફોડ્યા તો હા હજુ છે. જો જલે મારા ઘેર કોઈ સક નહીં. અલ્યા બાપુ આવું છે, આપણા બાપુનું કોઈ સ્વાગત કરશે કે નહીં કરે લ્યા? અલ્યા બધું કરજો જીવનમાં, અને કરજો તો બધું કરજો, પણ કોઈ દાડો પોલીસના હાથમાં ના જતા. આ મારી મારીને મારો સોડિયો ઉતારીને આવ્યો. આ સેવી મારી જિંદગી હતી અને સેવું થઈ ગયું. કોણ ચાલ્યો ભત્રીજા? અરે હું કરું છું લ્યા, હું કરું છું લ્યા? આ કને મેલી છે ડફણું? લઈ લે વાંચી બહાર લઈ લે. ખબર નહીં પડતી આ કને મેલ્યું છે લ્યા?
હાય મા કાકો આયા, કાકો આયા, કાકા હાય, કાકો આયા, હાય કાકા, હાય કાકો છૂટી ગયા, કાકા હળો ઘરમાં હળો.
હા કાકો જો ત્યાં આ ડફણું લે, આ ડફણું લે, કને મેલ્યું છે? અરે કાકો, એ કાકો નહીં, આ ડફણું લે, ડફણું લે, આ મારી થઈ.
ના ના, આપણા કાળુબા છોકરાનું છે બાઈક કરીએ.
અરે મિલ દે, મિલ દે, એ ના ગમે તેનું ના ઘરમાં નહીં તો પેલા ડફણું મિલ દે.
હા, બોલાવો છો તમે ઘરમાં હળો કર. ના ના, પેલા ઘરમાં હળો, ઘરમાં હળો.
આ ડફણું એક બાજુ મેલ, મારે ના દો લ્યા. આ ડફણું મારા ઓગળામાં લે, લે લે, હાલો લે, આ ડફણું લે લે, લે લે, લે, લાકડી કયો થઈ જા, ઉભો રે, લે લે લાકડી લે, ઉભો ઉભો, એ ડફણું લે, એ ડફણું લે પેલા તો.
હા બોલ, હા હા બોલાવો છો. હા, એટલે લાકડી નહીં લાવી, લાકડી લાકડી નહીં લાવી, લાકડી.
ના, એ ડફણું લે, મારે ના દો.
તમે પેલી મારી વાત બોલો, 20 વર્ષ છૂટ્યા બેહો.
ના ના, એ ડફણું લે, મારે ના દો, મારા ઓગળામાં ના દો લ્યા.
હા, બેહો બેહો બેહો. હા હા, ના ના, બેહો બેહો, તમે આગળ બેહો.
લે લે લે, કે મોલ પાડી દઉં છું.
બેહો, ખાટલો ટાળો તમારા માટે, લે બેહો, બેહજો, પછી બધું થાય. બેહો તમે તમે કાં.
આ બેઠા બેઠામાં બેઠામાં તો હું આખું 20 વર બેહીને આવ્યો છું લ્યા. પણ તું જોતો ખરો, તને આટલી જમીન આલી છે, આટલું બધું આલ્યું છે, તું હાલા શાર ભરદો નહીં ક્યાં લાવેલો?
અરે સાહેબ, બળદો કે છે પેલા કાળુ બામુલે ઝપ્પા જ દાદા દેતર મને યાર.
એટલે હું ના જપા દી, હું ઈ મારા પથરા ફોડ્યા જોતો ખરો, મારા હાથ તો જો.
સાહેબ, ચામેલું ચામેલું ચા પીવો છે?
સા તો પી પીને હું થાચો કંટાળી ગયો લ્યા. પોણી જઈ પણ હારી બનાય સા.
હા, બનાવો થોડો. બેહો તમે કર. કાકા, ચા તો મેલેલો જ છે, લ્યો પી લેજો, પી લ્યો.
લાય, મારા સા નહીં પીવો, મારા જવું છે ગમો.
તાણું કરું તો જાઓ ગોમમાં.
અરે હું તો અડ્ડે જવું. એટલે સા પીવી કાકો?
તાણું પીએ કાકુ.
તાણે આ હેડ્યો હું તો. લે, મારા નહીં પીવો સા બા તારું.
ના, પીધું તો બધું કોઈ જ નહીં.
સા નહીં પાડ્યો તારો.
આ 20 વર્ષ તો ઝઘડા કરી કરી જેલમાં રહીને આય તોય ધરાતા નહીં. ઉપરે ગોમમાં નવું કોક કરીને આવશે પાછા હોતનાર. આ તો સોલાવા જ નહીં.
એ સોનો છે લ્યા?
હું હતું બોલો મહેમાન.
ઓળખે છે લ્યા? તું મને ઓળખે છે?
અમે તમે આ જોયા છે તો ચોથી ઓળખું મૂક્યો.
અલ્યા ગામમાં મને હું 20 વર્ષે છૂટ્યો છું, તને ખબર નહીં? પથરા ફોડ્યા મારો હા જો છે.
પણ મને શું ખબર તમે કોણ છો? હું તો મારા કોમમાં છું.
એટલે તું શોથી આવું છે એમ કે છે પેલો?
હું તો વાયનો જ છું. તમે ચો ના કના ઘેર જવું કયો મેકી જવું?
અલ્યા ગામનો શું લ્યા હું?
તમારે જોયા નહીં મેં કાકા, મારા અંગે સરસર કરશો ને તમારે જો જતા હોય તો.
એટલે શેમ ઓળખતો નહીં એટલે તું
પણ જે રીતના ઓળખું, તમે જોયા હોય તો ઓળખું કા?
એટલે આવડો મોટો થયો તને આવડો તને મેં રમાડેલો તો ખોળામાં, તને ખબર ના?
તો મને ખબર નહીં, તમારે જે કામ કરતા હોય કરો, મારા ઊંટ લારી લઈને નીકળવાનું હોય અત્યારે.
એટલે આવા નવા કેટલા છો એટલે ગામમાં ઓળખતા નહીં? મારા 10 વીઘા જમીન છે, 20 વર્ષે હું છૂટીને આવ્યો તો ઓળખે છે?
પણ જોયા વગર ચોથી ઓળખું? તમે ચો હતા?
એટલે તારા જોડમાં મારું ઘર છે.
પણ મને ખબર નહીં 20 વર્ષ પહેલાની વાતો. તમે તમારે જે કરતા હોય કરો જઈને, જો મને મારું કામ કરવા દે, નકર હું ખરો ને મગજનો છટકેલો.
અરે આવા નવા સટકેલા તો મારા ગુદામ રમું છે લ્યા.
જે ગુદામ રમતા હોય બહાર કાઢી કાઢી રમાડો.
તણ ખબર છે ગુદામ રમાડું આવા સટકેલા તો હું.
અરે અરે મને લાગે છે પેલો જ છે, એવું પડશે કાકાને, કાકા રમણ ભમણ કરશે.